જય સ્વામિનારાયણ તારીખ સોળ આઠ બે હજાર ચોવીસ શ્રાવણ સુદ એકાદશી શુક્રવાર એક વખતે વડોદરામાં ગાયકવાડ રાજ્યનો એક જબરો હાથી ગાંડો થયો તે હાથીખાનામાંથી સાંકળ તોડાવીને ભાગ્યો હાથીએ કેટલાયના ઘરમાં ઘણી ભારે તોડફોડ કરી શહેરના માણસો ગભરાઈને આમ તેમ નાશભાગ કરવા લાગ્યા કેટલાય શૂરવીરોએ હાથીને પકડવા સારું પ્રયત્નો કર્યા પણ કોઈની કારી ફાવી નહીં ગાંડા થયેલા મદમસ્ત હાથીએ ઘણાઈને યમસદને પહોંચાડી દીધા આખાએ વડોદરા શહેરમાં હાહાકાર મચી ગયો એ હાથી શહેરમાંથી ભાગવતે તે બે બે અગાઉ છેટે તરસલી ગામને સીમાડે જઈને ઊભો રહ્યો સરકારને જાણ થતાં એમણે એ હાથીને કાબૂ કરવા અને રાજના જાનમાલનું રક્ષણ કરવા સારું રાજના સૈનિકોની કુમક મોકલી સૈનિકો તીર કામઠા લઈને આવ્યા પણ સલામતી સારું છેટે આઘેરા ઊભા રહીને સાવચેતીમાં ઊભા હતા કોઈ મરવાની બીકે નજીક જોવાની હિંમત સુધા કરતા નહોતા એ દિવસે વડોદરા મંદિરે સદગુરુ યોગિવર્ય ગોપાળાનંદ સ્વામી વિરાજતા હતા કોઈએ આવીને રાત્રે સ્વામીને આ ગાંડા થયેલા હાથીની વિગતે વાત કરી ત્યારે ગોપાળાનંદ સ્વામીએ સમાધિવાળા લખા ભગત સામુ જોયું ને કહ્યું કે લખા જો હાથી પકડાશે નહીં તો રાજમાં ઘણા માણસોને મોતને ઘાટ ઉતારશે ને વળી રાજના જાલમાલને અતિ નુકસાન કરશે વળી સરકાર પણ ચિંતિત છે પણ મજબૂર છે માટે તું જા હાથીને કબજે કરીને એના સ્થાને બાંધીને આવજે આમ સદગુરુ ગોપાળાનંદ સ્વામીની આજ્ઞા થતાં તો લખા ભગત તુરતા જ સ્વામીને પગે લાગીને ચાલ્યા ને તરસલી ગામના સીમાડે હાથી પાસે આવ્યા ગોપાળાનંદ સ્વામીના આશીર્વાદે અતિ નિર્ભય થયા થતાં તેઓ હાથી પાસે આવીને ઊભા રહ્યા હાથી ઉપર પોતાની દ્રષ્ટિ પડતા જ જાણે સ્વામીના અનુગ્રહે હાથી સાવ શાંત થઈ ગયો લખા ભગત તો એને પકડીને જેમ કોઈ ગાયને ગમાડે હંકારીને બાંધી દે એ હાથીને ત્યાંથી પરત લાવીને રાજના હાથીખાનામાં પરત લાવી બંધાવી દીધો હાથીખાનાનો દરવાજો બંધ કરાવીને પોતે સૌને સુરક્ષિત કરીને પરત મંદિરે આવીને ગોપાળાનંદ સ્વામીને ચરણે પગે લાગીને કહ્યું જે સ્વામી તમારા આશીર્વાદે એ હાથીને પરત હાથી કાનામાં પૂરીને બાંધીને આવ્યો છો સ્વામી લખા ભગત ઉપરથી રાજી થયા બીજે દિવસે કોઈએ ગાંડા હાથીને પરત બાંધાની વાત તુરત જ ઉડતી ઉડતી ગાયકવાડ સરકારને મળી એટલે તેઓ તુરત જ બોલ્યા છે આ કામ તો ગોપાળાનંદ સ્વામીના કોઈ શિષ્યે જ કર્યું હશે એ સ્વામિનારાયણ ભગવાનને એમના સંતો મહાન છે એમના વિના બીજા કોઈનું કામ નહીં આમ કહીને તેઓને પણ સ્વામીનો અતિ મહિમા સમજાયો અસ્તુ જય સ્વામિનારાયણ પળે પળે પરચામાંથી